છેલ્લે ગૌશાળામાં ગયા તો ગૌશાળામાં નંદ બાબા ગાયનું દોહન કરતા હતા. સુનંદા દોડતા દોડતા આવી નંદ બાબાને કહે છે, એ નંદ બાબા, ભગવાને કૃપા કરી. કીધું પણ એટલો બધો આમ હા કેમ ચડી ગયો? કીધું વાત જ એવી છે, આ વાત તમને કહીશ ને તમે આનંદમાં આવી જશો. શું થયું? તો કે ભગવાને કૃપા કરી ભાભી, એને તમારે ત્યાં લાલો થયો છે. જ્યાં એટલું સાંભળ્યું તા તો નંદ બાબા ઊભા થઈ ગયા. બોઘરું હતું દૂધનું, એ ઢોળાઈ ગયું. ભાગવતમાં આ આ કથા સાંભળવા જેવી છે. આ દૂધ ઢોળાણું ને વાસ્તવમાં દૂધ ઢોળાય ને એ ખોટું કહેવાય, દૂધ નો ઢોળાવવું જોઈએ, અપરાધ કહેવાય. શાસ્ત્ર કહે છે, સાંભળજો, દૂધ ઢોળાય ને વાસ્તવમાં એ અપશુકન કહેવાય. આપણા વડીલો કહેતા દૂધ ઢોળાય એટલે તરત ને તરત ત્યાંથી લઈને આંખે લગાડી લેવું જોઈએ. દહીં ઢોળાય એ બહુ સુકન કહેવાય. પણ અહીંયા દૂધ ઢોળાણું તો અહીંયા લખેલું છે એ તો બહુ સુકનવંતા થયું. કેમ? તો કે બાળકનો જન્મ થાય, સાંભળજો, બાળકનો જન્મ થાય પછીની જે ક્રિયા છે ને એ બધી સુકનમાં ગણાય. આપણું શાસ્ત્ર કહે છે કોઈ પણ ક્રિયા બાળકનો જન્મ થાય પછીની બધી ક્રિયા સુકનમાં ગણાય. એટલા માટે નંદ બાબાના હાથમાંથી બોઘરું ઊંધું વળી ગયું. બોઘરું ખબર પડે ને તમને? તો પડે જ ને, અમારા મુંબઈ વાળાને ન ખબર પડે. બાપુ બોઘરું કીધું તો મેં એકવાર મુંબઈમાં હો, હજી બધા અહીંયા ગોટે સીડ્યા છે. બોઘરું હજી પૂછે છે એને શું કહેવાય? આમ નીચેથી આમ પોળું હોય ને ઉપરથી મોઢું હાકડું હોય એને કહેવાય બોઘરું. અને બોઘરાની અંદર તે દૂધ દોવાતું, અને એ જ બોઘરું જે છે ને એને પાછું ઈ ને બોઘરાને ચૂલે મૂકી દેવામાં આવતું, અને ઈ ને એ બોઘરાથી બધા દૂધ પીતા હતા. આ ભારતની સંસ્કૃતિ હતી, મજા આવતી હતી સાહેબ. ભાગવતમાં લખેલું છે દૂધ ઊંધું વળી ગયું. નંદબાવા રાજી રાજી થઈ ગયા. ગળામાં જેટલી માળાઓ પહેરી હતી પોતાની બેનને આપી દીધી. સુનંદાને કહે છે ગોકુળવાસીઓને જઈને સમાચાર આપો. અને મજાની વાત જો, ભારતનું નાનું અમથું ગામડું ગોકુળ, પણ બધાએ આશા કરતા હતા કે નંદ બાબાને યશોદાને ન્યા લાલો થાય. બધાએ રોજ માં યમુનાજીમાં સ્નાન કરીને પ્રાર્થના કરતા હતા કે અમારા નંદ બાબા અને યશોદાને દીકરો નથી, હે યમુનાજી તમે દીકરો આપો ને. એટલા માટે પેલા દિવસે મેં કથામાં કીધું તું, યાદ હોય તો, યશોદાજીને દીકરો થયો ત્યારે યશોદાની ઉંમર કેટલી હતી? પાસઠ વર્ષની ઉંમર હતી. ભાગવતમાં સ્પષ્ટ લખેલું, પાસઠ વર્ષની ઉંમરે યશોદાને ત્યાં લાલો આવ્યો.